કહેવામાં આવે છે કે મહી નદીમાં સ્નાન કરવાથી બધા પાપ ધોવાઈ જાય છે અને શરીરમાં કોઈ બી રોગ હોય તે પણ મટી જાય છે. તો અમે તો તમે જોઈ શકો છો કે મારા પાછળ કેટલું બધું પાણી કેટલું બધું પાણી છે, એટલે અમે થોડાક નજીક જ. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ગળતેશ્વરમાં મહી નદીમાં સ્નાન કરવા, સાથે ભોલાનાથજીના દર્શન કરીશું અને અમે મહી નદીમાં કેટલી મોજ મસ્તી કરીએ છીએ તે પણ વિડીયોમાં બતાડીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે આવી ગયા છે મહી નદીમાં અને મિત્રો, તમે જોઈ શકો છો તેનો નજારો પણ. અને મિત્રો, મહી નદીમાં તમને કોઈ બી વસ્તુ તમને મળી શકે છે, નારિયેળ, અગરબત્તી, ચૂંદડી અને નાહવા માટે પણ કોઈ બી વસ્તુ તમને મળી શકે છે. અને અહીંયા આવ્યાથી તમને એવું લાગશે કે ઘરે જવાનું નામ પણ નહીં લો તમે. તો ચાલો, અમે તો સ્નાન કરવાના છે અને કેટલી મોજ મસ્તી કરીએ છીએ તે પણ વિડીયોમાં તમને જણાવીશું, તો વિડીયોમાં બન્યા જ રહેજો. અને મિત્રો, કહેવામાં આવે છે કે ઉનાળામાં તો વાત જ ના થાય, પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી, એટલું પબ્લિક આવે છે. રવિવારના દિવસે પણ આવે છે, પણ પાણી હવે વધારે છે એટલે પબ્લિક ઓછું છે. અમે દિવાળીના દિવસે આવ્યા છે સ્નાન કરવા અને મિત્રો, સ્નાન કરીશું અને અમે કેટલી મોજ મસ્તી કરીએ છીએ તે પણ વિડીયોમાં તમને જણાવીશું, તો વિડીયોમાં બન્યા જ રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો તેનો નજારો પણ. અને મિત્રો, તમે જોઈ શકો છો કે મહી નદીનો નજારો પણ કેટલો સુંદર લાગી રહ્યો છે. હોજના છ વાગ્યા છે, તમે તેનો નજારો પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. અત્યારે તો પબ્લિક થોડુંક ઓછું છે, પણ આપણે ઉનાળો ચાલુ થશે તો તમને જગ્યા પણ નહીં મળે નાહવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે. તો મિત્રો, મા મહીસાગર માના તમે દર્શન કરી શકો છો સારી રીતે. પછી દર્શન કર્યા પછી અમે પણ જવાના છે સ્નાન કરવા. તો ચાલો, દર્શન કર્યા પછી અમારાથી તો મારાથી તો રહેવાતું નથી અને મારા મિત્રો કપડાં કાઢવાની તૈયારી પણ કરી રહ્યા છે, તો મારે પણ કપડાં કાઢીને બસ નાહવું જ છે. આખો દિવસનો થાક ઉતારવો છે હવે. તો ચાલો, આપણે ફટાફટ કપડાં કાઢીને મારે તો સીધું અંદર જ જતું રહેવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે તો નાહવા જતા રહ્યા છે અને મિત્રો જઈ રહ્યા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, તમે અંદાજો પણ લગાવી શકો છો કે અમે કેટલો આનંદ ઉઠાવી રહ્યા છે. તો તમારે પણ આવવું હોય મહી નદીમાં સ્નાન કરવા તો આવી શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો પાણીનો નજારો પણ કેટલો ખૂબસૂરત લાગી રહ્યો છે. તો મિત્રો, આજે તો અમને નાહવાની મજા આવી ગઈ. તો મિત્રો, આવા જ વીડિયો માટે અમને લાઇક ઓર ફોલો કરી દેજો. તો ચાલો, મળીએ એક નવા વિડીયોની સાથે. જય માતાજી.